રાપર તાલુકા રાજપૂત સમાજ તથા કરણી સેના દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આવેદનપત્ર આપ્યું. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે અભદ્ર ભાષાની ટિપ્પણી કરવામાં આવેલ, જેના લીધે સમગ્ર રાજ્ય તથા અન્ય રાજ્યોમાં પણ રાજપૂત સમાજમાં પડઘા પડ્યા છે. ત્યારે આજે પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પણ રાપર તાલુકા રાજપૂત સમાજ તથા કરણી સેના દ્વારા રાજપૂત સમાજવાડી ખાતેથી રાજપૂત સમાજના હોદ્દેદારો તથા ભાઈઓ તથા કરણી સેના દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેને વખોડી કાઢવામાં આવી હતી. રાજપૂત સમાજવાડી ખાતેથી રાપર મામલતદાર કચેરી ખાતે મામલતદાર એ એમ પ્રજાપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજકોટ લોકસભાની બેઠકની ચૂંટણી રદ કરવા માટે વડાપ્રધાનને અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અનોપસિંહ વાઘેલા, રાજુભા જાડેજા, અરવિંદસિંહ જાડેજા, જયપાલસિંહ જાડેજા, જગુભા જાડેજા, અનોપસિંહ વાઘેલા, હઠુભા સોઢા, રાજુભા જાડેજા તેમજ હમીરજી સોઢા, પ્રદીપસિંહ સોઢા તેમજ નરેન્દ્રસિંહ વાઘેલા, ભીખુભા સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, શક્તિસિંહ જાડેજા, મધુબા વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપના ઉમેદવારને હરાવવા માટે શપથ લીધા હતા અને પુરુષોત્તમ રૂપાલા હાય હાયનો નારો લગાવ્યો હતો.